આજે વિધાનસભામાં આરોગ્ય વિભાગની માગણીઓ પરની ચર્ચા ચાલે છે અને બીજી તરફ ગુજરાતના લોકોની સુખાકારી માટે આરોગ્યની ચિંતા કરી ને કોરોનાનો કપરો સમય હોય, ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય, ગમે તેવા સંજોગોમાં લોકોની આરોગ્ય સેવાઓ માટે દિવસ રાત મહેનત કરતા ગુજરાતના આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય, ફિમેલ હેલ્થ વર્કર હોય, મલ્ટીપર્પઝ સુપરવાઇઝર હોય, ફિમેલ હેલ્થ સુપરવાઇઝર હોય કે તાલુકા કે જિલ્લા કક્ષાના સુપરવાઇઝર હોય, આરોગ્ય વિભાગ અને પંચાયત વિભાગના જે પણ કર્મચારીઓ છે, જેમણે કોરોનાના કપડા કપરા સમયમાં પણ પોતાના કે પરિવારના જીવની ચિંતા કર્યા વગર આ ગુજરાતના લોકોને કોરોનામાંથી બચાવવા માટે ખૂબ મહેનતને સંઘર્ષ કર્યો છે. લાંબા સમયથી આ કર્મચારીઓ પોતાની નાણાકીય માગણીઓ, વહીવટી માગણીઓને લઈ ને સરકારને સતત રજૂઆત કરતા આવ્યા છે. સરકારે પણ અનેક વખત વાટાઘાટો કરી, એમને ઠાલા આશ્વાસનો આપ્યા, એના માટેની કમિટી બનાવી, પરંતુ આજ દિન સુધી એ કમિટીએ જે ભલામણ કરી એ ભલામણોનો અમલ પણ સરકાર કરવા માંગતી નથી. અને એટલા જ કારણે આખા ગુજરાતમાંથી આરોગ્ય કર્મચારીઓ પોતાની નાણાકીય અને વહીવટી માગણીઓને લઈ ને છેલ્લા નવ નવ દિવસથી ગાંધીનગરમાં ધામા નાખીને આંદોલન કરી રહ્યા છે, ધરણા કરી રહ્યા છે. આજે નવમો દિવસ છે, પણ સરકારના પેટનું પાણી હાલતું નથી. એમની જે વ્યાજબી માગણીઓ છે કે એમને ટેકનિકલ ગ્રેડ પે મળવો જોઈએ, જે ખાતાકીય પરીક્ષાઓ થાય છે એમાં આરોગ્ય વિષય સિવાયના પ્રશ્નો તરી થાય એવી ખાતાકીય પરીક્ષાઓ રદ થવી જોઈએ, નાબૂદ થવી જોઈએ અને અન્ય નાણાકીય અને વહીવટી માગણીને લઈ આંદોલનનો નવમો દિવસ થયો હોવા છતાં સરકાર એની સાથે વાટાઘાટો કરવા પણ તૈયાર નથી. ઉલટું અંગ્રેજોની નીતિ મુજબ દરેકને દેશના બંધારણે અભિવ્યક્તિની આઝાદી આપી છે, પણ આ સરકાર હવે નવા અંગ્રેજો રૂપે લોકોને વિરોધ કરવાનો નહીં, અભિવ્યક્તિ રજૂ નહીં કરવાની અને એ રીતે એમની પર કાયદા અને કાનૂન લગાવી અને અનેક લોકોને નોકરીમાંથી ટર્મિનેટ, સસ્પેન્ડ કરવાના આદેશો કરી રહ્યા છે. ત્યારે આજે વિધાનસભામાં આરોગ્ય વિભાગની ચર્ચામાં અમારા પક્ષના દંડક પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, સોમનાથ વેરાવળના અમારા ધારાસભ્ય ભાઈ વિમલભાઈ ચુડાસમા બંને ચર્ચામાં ભાગ લેતા આ આરોગ્ય કર્મચારીઓની જે વ્યાજબી માગણીઓ છે એના માટે સરકાર તાત્કાલિક એમને વાટાઘાટો માટે બોલાવે અને એમની માગણીઓનો સ્વીકાર કરે અને આ હડતાલને સમાપ્ત કરે એ માટેની માગણી પણ કરી છે. અને વિધાનસભા કોંગ્રેસ પક્ષ તરીકે પણ આખા ગુજરાતના લોકોના આરોગ્યની ચિંતા કરવાવાળા, એના માટે કામ કરવાવાળા હજારો જે આરોગ્ય વિભાગને પંચાયત વિભાગના કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે એની માગણીઓને સમર્થન કરીએ છીએ. સરકારને પણ ફરીથી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક આ લોકોને ચર્ચા કરવા માટે બોલાવો, એમની તમામ માગણીઓ જે કમિટીએ ભલામણ કરી છે મુજબ એનો સુખદ ઉકેલ આવે અને ગુજરાત આખામાં એ ગ્રામ્ય વિસ્તાર હોય, તાલુકા મથક હોય કે જિલ્લા મથક હોય, બધી જ જગ્યાએ જે આરોગ્ય સેવાઓ ખોટવાઈ ગઈ છે, ખોરવાઈ ગઈ છે અને લોકો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે, એમાંથી મુક્તિ અપાવો. આરોગ્ય કર્મચારીઓની માગણીઓનો ત્વરિત સ્વીકાર કરે અને આંદોલનનો અંત લાવો અને જે લોકો સામે પગલાં લીધા છે તમામ પગલાંના હુકમો પાછા ખેંચો એવી માગણી કરી.